માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે છે બુધવાર, સ્કૂલે નથી જતી આજે, બાર ગામ જઈએ છીએ આજે. તો દરવાજો ખોલી દે, ગાડી લઈ આવશે હમણાં મારો ભાઈ.
મહેશ લીમડે સજોડી ભેરા વેંદા બેરે અમદાવાદ સાંભળો. શ્યામભાઈ એકડી રચના બનાયા સાહેબ માતાજી વિશે, મા સોનલ વિશે. મા કે કરો જ્યાં મા મળે ને બાપા એવાર ગાલ ક્યાં હાણે કરો મંગો માડી હવે શું રે માંગુ સોનબાઈ, હાણે કરો મંગા પણ શું રે માંગુ સોનબાઈ, તે તો એ તે તો માડી આપ્યું અઢળક આઈ, હવે માડી શું રે માંગુ સોનબાઈ, સુરે માંગુ સોનબાઈ.
બાર ગામથી તો ક્યારના આવી ગયા છીએ અમે બધા. હવે સાડા છ વાગી ગયા છે, વાડા ઉપર જાઉં છું. જે કાલે છે ને ચાર તારીખ છે, પરમ દિવસે પાંચ સપ્ટેમ્બર એટલે કે ટીચર્સ ડે, અને ટીચર્સ ડેના દિવસે રજા છે. અમારા સ્કૂલમાં કાલે છે ટીચર્સ ડે ઉજવવામાં આવશે કાલે, કેમ કે પરમ દાડે તો રજા છે. તો કાલે છે ટીચર્સ ડે, તો પછી ઇંગ્લિશ લીધું છે મેં ભણાવવા માટે, શિક્ષક બની છું એટલે ઇંગ્લિશ વિષય હવે લઈ તો લીધો, પણ કાંઈ ખબર નથી પડતી કેવી રીતે ભણાવું. થોડુંક જોતી હતી. બાકી વાડા ઉપર આવી છું. લાખી કેટલી મોટી છે તો બધા મસ્ત ધરાઈને બેઠા છે. જો આટલાને ઉપર બાંધી દીધા છે. બાકી એરંડા સારા થઈ ગયા છે હમણાં. હવે વરસાદની આગાહી છે ચારથી આઠ, કચ્છમાં છ થી આઠ સુધી છે. અતિ ભારે વરસાદ એવું કહે છે, પણ કંઈ નક્કી ન કહેવાય સિસ્ટમ કઈ બાજુ જાય, નબળી પણ પડી જાય એવું જ થાય. ભલે જ્યાં જરૂર છે ત્યાં પડે, પણ અમારે અહીંયા નથી જોઈતો. હે ગજુ પાડાને જો ઊભો થઈ ગયો, નથી છોડવાનું હજી. છે સોનું આપણી સોનું, એ સોનું બાંધી રાખી છે કેટલા દિવસથી. અને સિંગ મસ્ત છે જો. અમારા આખી અમારી બધી ભેંસો છે ને, પેલી ભેંસ આવી છે, મસ્ત છે. હમ જો લાખી શનિનું મિલ્ક ટાઈમ થઈ ગયું છે. રજકો જો આખો ઘાસમાં દટાઈ ગયો. ત્યાં છેલ્લા ત્રણ કિયારા તો આખા સડી ગયા, કેમ કે વરસાદના પાણીને ભરાણા ને ત્રણ ચાર દિવસ. બાકી આમાં છે ઘાસ વધારે છે. ત્યાં ચંદા મામા આવી ગયા છે. જો આજે શનિને ચાલુ થઈ ગયું હવે ખાણ આપવાનું, ધીમે ધીમે બધાને સારું થઈ જશે. ખાણ ખાઈતા શીખી ગઈ શનિ, પછી ગરલ ને પછી ત્રણેય પાડા ધીરે ધીરે મોટા થતા જશે તેમ તેમ. અહીંયા બધાના બની ગયા છે ખાણ.
ભૂસો સાથે મગફળીનો ચારો. બિલાડા કેવા જો મસ્ત મજાના મોટા થઈ ગયા છે, પણ ડરે છે, આવતા નથી. ભાગશે મને જોઈને. જો કેવો મસ્ત જોવે, જો ભાગી ગયા. આ છે આની મમ્મી. કેમ કે આ નાનપણથી આ બાજુ રહ્યા છે, મારી ઘર બાજુ આવ્યા નથી, તો થોડુંક બીએ છે. ધીરે ધીરે આ બાજુ જેમ આવશે તેમ સેટલ થઈ જશે. બધા ધીમા ધીમે સેટલ થઈ જ જાય. ખીચડી જોઈ લો, મસ્ત એવા મારી મારા મત મુજબ મેં મસ્ત લીધા છે શોર્ટ આજે વાડા ઉપર. તમે કહેજો કે તમને કેવા લાગ્યા શોર્ટ જે મેં ઉતાર્યા છે. લગભગ તો મેં તો મારું સારું મસ્ત કરીને જ ઉતાર્યા છે. તમને ગમ્યા કે નહીં કમેન્ટ જરૂરથી કરજો.